ખેડા જિલ્લામાં ચોમાસાની ઋતુમાં હવે માંડ ચોમાસું જામ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે લાંબા સમયથી ઓછા વરસાદને કારણે ખેડૂતો સહિત જિલ્લાવાસીઓ ચિંતિત હતા ત્યારે સોમવારની પહેલી સવારથી જ નડિયાદ સહિત જિલ્લા કાજમેર સાથે વરસાદની શરૂઆત થઈ હતી આ તોફાની વરસાદને પગલે નડિયાદ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા શહેરના ચારેય ગરનાળા વરસાદી પાણીથી ઝડપાકાર થઈ ગયા હતા નડિયાદ શહેરમાં વરસેલા વરસાદને કારણે શૈશો હોસ્પિટલનો ખાંચો વાણિયાવડ પેજ રોડ સહિતના વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા વરસેલા ભારે વરસાદને કારણે માય મંદિર ખોડિયાર શ્રેયસ અને વૈશાલી અંડરબ્રિજમાં પાણી ભરા હતા જેથી શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું હતું અને પૂર્વથી પશ્ચિમ તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો નડિયાદ તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો નડિયાદવાસીઓને પૂર્વથી પશ્ચિમ તરફ આવવા જવા માટે મિશન રેલવે બ્રિજ અને કિડની હોસ્પિટલના બ્રિજનો ઉપયોગ કરવો પડ્યો હતો આ સાથે આજે ચોમાસે સોમવારે ખુલતો દિવસના પગલે નોકરીયાત અને સ્કૂલે જતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી હતી મોટા ભાગના વાલીઓએ સંતાનોને સ્કૂલે પણ મોકલ્યા ન હતા ખેડા વિસ્તારમાં મેઘરાજા મહેરબાન બન્યા છે ચોમાસાની સિઝનમાં જૂનમાં વરસાદની ઘટ બાદ જુલાઈ માસ પણ એવો રહ્યો હતો પરંતુ એ બાદ જુલાઈના છેલ્લા દિવસોમાં વરસાદ વરસતા જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ સોમવાર ચાલુ દિવસ હોવાથી નોકરીયાત અને વિદ્યાર્થી વર્ગને જવા આવવા માટે રેનકોટ છત્રીનો સહારો લેવો પડ્યો હતો